એ ખાવાની રીતે ખાવાના હોય, નો ભાયરું એમ નો ખાવાનું હોય.
મરચું ખાવું.
તો એ એમ ખાવાનું હોય. મસ્તનું છે. જોલા દાદા સ્પેશિયલ દહીં લઈ આવ્યા તારા માટે.
એમ નહીં, બપોરની વાત છે, બપોરની નીકળી હું હજુ અમદાવાદ પૂગી નથી.
તો પણ અમદાવાદ કે એમ પુગાઈ જાય, ટ્રાફિક ન હોય.
દાદા જરીક મીઠું દેજો ને.
દાદા મીઠું દેજો, ઓછું છે થોડુંક, અને ચમચી દેજો એક.
એટલે મારે મીઠું ઓછું તેમ તમે દાદાને કીધું
અરે એમ નહીં, આમાં દહીંમાં નમક ઓછું છે એમ.
તો દહીંમાં નાખીને ન આપે કોઈ.
તો એટલે સેજ એવું તો નાખીને આપે જ તે. સાચે હાલે સ્પેશિયલ દહીં તારું ખાવા માંડ.
ગરમા ગરમ પરોઠા ના થેપલા.
જો ભૂલી ગઈ ને,
મને મીઠા વગર મેળ જ ન આવે.
જો ઓ હે હતું એટલું જ નાખી દીધું. એ આ માપે ખવાય મીઠું. મિત્રો કોમેન્ટ કરજો, મીઠું ખાવું સારું છે કે નહીં, કે હાનિકારક છે?
એ હું બીપી લો નો પ્રોબ્લેમ વાળી એક વ્યક્તિ છું, એટલે મારે હે ને મીઠું ખાવું જ પડે, નકર મારે લોહી જામી જાય તો હુંય જામી જાઉં.
તો પણ હોપારી ચાલુ કરી દે ને,
શું
હોપારી ખાવાનું લોહી જામી જતું હોય તો.
તમાકુ ને એવું બધું નાખી
તો માવો નથી ખાવાનો, માવો તો હું નથી ખાતો.
તો હું કામને સલાહ દો, થેપલા ખાવા આવો ને બધાય.
તો સાની મની ખાઈ લે ને અત્યારે. ઈ તાર ક્યાં કરવાની છે કે હજી અમદાવાદ નથી પૂગ્યા?
તો હજી ચોટેલા થેપલા ખાવું, રાતના 10 વાગ્યા.
વાહ ભાઈ વાહ, જો આ ચોટીલાનો નજારો, વાહ ભાઈ વાહ. એ ચોટીલા અત્યારે હું કામ પૂગ્યા એટલે ખબર છે તને? આપણે ક્યાં ગયા હતા?
આપણે રસ પીધો પછી અહીંયા હું તો ઉઠી.
અહીંયા ઉઠી નહીં તો માતાજીના દર્શન કરવા નહોતા આવી તું? તો ખબર છે તો હું કામ ન હમણાં મારે અહીંથી એક છૂટો ઘા કરે.
માટેલ ખોડિયાર માતાજીના દર્શન કરવા ગયા હતા.
પણ ટાઈમના અભાવના કારણે મિત્રો નાની એવી શોર્ટ રીલ બનાવી છે, વિડીયો નથી બનાવ્યો, કારણ કે અમે જ્યારે પહોંચ્યા ત્યારે ડી ઢળી ગયો હતો અને લાઇટ પણ નહોતી.
મિત્રોને વિડીયોથી કોઈ મતલબ જ નથી, મિત્રોને માતાજીના દર્શનથી મતલબ છે. એ શોર્ટ રીલ્સમાં જઈને દર્શન કરી લે.
અને તમારા માટે અમે સારું એવું માગી લીધું છે કે બધાની મનોકામના પૂરી કરે. અને આવો મિત્રો ચોટીલા થેપલા ખાવા.
એ વિડીયો જોવા વાળાને ઘરે બબે દીકરા દે રમતા ભમતા,
અને અનાજના પૈસાના તો ભંડાર જ ભર્યા રહીએ બારે માસ, ગણવાના ગણવાના મશીન લેવા પડે.
પાછી અને પાછી છે ને બબે દીકરાને ઘરે એક એક વહુ દે, એટલે રોટલા ઘડવાઈ જોઈએ ને.
તો એક એક દીકરાને ઘરે એક એક હોવું જોઈએ, ને બબે ન હોય.
જમાનો છે ત્રણ ત્રણ છે એકની ઘરે.
એ સમય વયા ગયા, પેલા 10 10 કરતા રાજા રજવાડા વખતમાં.
અત્યારે પાછો ટ્રેન્ડ આવ્યો 1 ને 2.
શેનો ટ્રેન્ડ? આ ટ્રેન્ડે તમારી પથારી ફેરવી નાખી, જિંદગીની દહીં નાખી ટ્રેન્ડે જ તે.
તમારે ખાવું હોય તો ન કહું, હું તો ધરાઈ રહી.
તો હું તારી એને વાતો કરવામાં જ રહી.
હવે ચોટીલા પૂગ્યા છે. હવે હું થેપલા ને દહીં ખાઈ લે એટલે મને આવશે નીંદર. ગાડી તું ચલાવીશ ને? દહીંની જગ્યાએ મીઠાની ચમચી ભરી લીધી. મિત્રો, હવે આને શું કેવું મારે?
એ તમે વાતું કરાવો, તમે ગાડી આપતા હોય તો હું કરાવું.
હા તો પણ હવે ગાડી તારે જ ચલાવવાની છે, એટલે હું સુઈ જવાનો છું પાછળની સીટમાં, તારે ને માર્મિકને સુરત પુગાડવાના છે.
સાંભળો ખાલી, આ દહીં હતું, આ મીઠું હતું.
હા,
ભૂલમાં આની જગ્યાએ વયું ગયું. એમ બ્રેક હોય, લીવર હોય, ક્લચ હોય, ભૂલમાં આન બદલે ઓલું, ઓલાને બદલે ઓલું, તમે જાઓ.
એટલે બ્રેકની જગ્યાએ લીવર ન દેવો જોઈએ, એ હાલે.
ઓય, તમે આમ કેમ તમે ને હું.
પડીકું હોરી જાવ એમ પાર્લેજીનું. એના કરતાં હું સાનમના થેપલા ખાઈ લઉં ને પછી હું શાંતિથી ગાડી આગળ થમ્સઅપ પી. હો તો આવી જાઓ બધા મિત્રો ચોટીલા થેપલા ખાવા.